તો રિવિઝન કઈ રીતે કરવું ને એ કહેવાય ને કે વર્ષોના અભ્યાસના આધારે સાયન્ટિફિક વેઝ અને સાયન્ટિફિક સ્ટડીઝ થયા છે અને એના આધારે નક્કી થયું છે કે હ્યુમન માઇન્ડના ઘણા બધા રિસર્ચરોએ ઘણા બધા વર્ષો સુધી અભ્યાસ કર્યો કે હ્યુમન માઇન્ડ હ્યુમન માઇન્ડ છે કઈ રીતે કામ કરે છે, કઈ રીતે યાદ રાખે છે, કઈ રીતે એ ભૂલે છે. અને આ બધા જ જે સ્ટડીઝ છે એના અભ્યાસનો હું તમને નેક્સ્ટ પાંચ મિનિટમાં ક્રક્સ કહેવાનો છું, જે મતલબ વાંચવા માટે મિત્રો આપણે ઘણો બધો સમય આપવો પડે અને એ અમે આટલા અનુભવના અંતે જાણી શક્યા છીએ. સૌથી ઇમ્પોર્ટન્ટ છે મિત્રો revision. Revision is the key for success. કયા પિલર મેં પહેલા કીધા? Syllabus, next P Y Q, third note અને ચોથો પિલર તમારો સૌથી ઇમ્પોર્ટન્ટ સૌથી ઇમ્પોર્ટન્ટ પિલર આ પણ છે ચોથો. ચાર પિલર ઉપર મિત્રો તમારી આખી સક્સેસ નિર્ભર કરે છે: સિલેબસ, પીવાયક્યુ, not making અને રિવિઝન. આ ચાર પિલર ઉપર અને આ ચારને ભેગું કરીને તમે ખાલી આન્સર રાઇટિંગ કરો એટલે ગંગા નાયા. રિવિઝન કઈ રીતે કરવું ને ખાસ મિત્રો યાદ રાખજો. એક સાયન્ટિસ્ટ છે જેમણે આના ઉપર આખી વર્ષો સુધી સ્ટડી કરી છે, આખું ગ્રુપ છે અને એમણે સ્ટડી કરીને એવા તારણ ઉપર આવ્યા. એ સાયન્ટિસ્ટનું નામ છે ડોક્ટર હર્મન એબિંગસ. એ જર્મન સાયન્ટિસ્ટ હતા અને એમણે વર્ષો સુધી સ્ટડી કર્યું, ઘણા બધા સેમ્પલ્સ લીધા, ઘણા બધા લોકો ઉપર સ્ટડી કર્યું અને અંતે એવા ડિસિઝન ઉપર આવ્યા કે રિવિઝનની સૌથી ઇમ્પોર્ટન્ટ જે ટેકનિક છે ને એ છે સ્પેસ્ડ રિવિઝન. મિત્રો, ખાસ ધ્યાનથી સાંભળજો, સ્પેસ્ડ રિવિઝન શું છે? સ્પેસ્ડ રિવિઝન શું છે? ડોક્ટર હર્મન એબિંગોસ એમ કે છે કે તમે જે પણ વાંચો છો ને, તમે જે પણ વાંચો છો એ જ્યારે તમે વાંચો છો, માની લો કે અત્યારે તમે કોઈ પણ ટોપિક વાંચો છો અથવા માની લો કે તમે આ વિડીયોને જોઈ રહ્યા છો, તમને હાલ હું કોઈ પૂછે ને કે તમને કે કપિલ સરે લાસ્ટ મિનિટમાં અથવા પાંચ મિનિટ પહેલા શું કહ્યું, તો તમને યાદ હશે. તમે આજે માની લો કે એક કલાક પહેલા શું વાંચ્યું એ તમને યાદ હોય. પણ એમને છે ને મિત્રો, સાયન્ટિફિક સ્ટડીના આધારે એક એક કહેવાય ને કે એક સ્ટડીનું આઉટપુટ એવો આપ્યો કે રિવિઝન, સ્પેસ રિવિઝન કેમ જરૂરી છે? કેમ કે વ્યક્તિ એ ભૂલવાની મૂળભૂત લાક્ષણિકતા ધરાવે છે, ધીમે ધીમે સમયની સાથે ભૂલવાની મૂળભૂત લાક્ષણિકતા ધરાવે છે અને જે ભૂલવાનો જે સમય છે ને અને ભૂલવાનો જે ટ્રેન્ડ છે એને એમણે નામ આપ્યું the forgetting curve. The forgetting curve. તો આ the forgetting curve શું છે મિત્રો? માની લો કે આપણે એક ગ્રાફ છે, એક ગ્રાફ છે. આ ગ્રાફમાં તમે અહીંયા મિત્રો માની લો કે આપણે આ અક્ષ ઉપર આપણે સમય લઈએ છીએ અને આ અક્ષ ઉપર તમને કેટલું યાદ રહ્યું છે.
અહીંયા ઝીરો છે, અહીંયા હંડ્રેડ છે. અહીંયા સમયમાં માની લો કે આ આ તમારો ફર્સ્ટ અવર છે, આ તમારો ફર્સ્ટ ડે છે, અહીંયા તમારો થર્ડ ડે છે, અહીંયા તમારો સેવન્થ ડે છે, અહીંયા તમારો પંદરમો દિવસ છે, અહીંયા તમારો ત્રીસમો દિવસ છે અને so on and so forth. હવે એમણે સ્ટડીના આધારે રિસર્ચ પછી એવું જોયું કે જે પહેલા કલાકે વ્યક્તિને સો ટકા યાદ હોય, પહેલા કલાકની અંદર પૂછો એટલે મોટા ભાગે સો ટકાની આજુબાજુનો ડેટા તમને યાદ હોય. એમણે જોયું કે એક કલાક પછી, માની લો કે એને સાંજે આઠ બાર કલાક પછી અથવા ચોવીસ કલાક પછી પૂછો ને તો એને પચાસ ટકા જ રિટેન કર્યું હોય. એ ક્યાં હોય? માની લો પચાસ ટકા એટલે માની લો કે અહીંયા છે, બરાબર. એના ફરીથી માની લો બે ત્રણ દિવસ પછી એ લોકોએ પૂછ્યું કે ભાઈ તમે જે ડેટા વાંચો તો એમાંથી તમને કેટલું યાદ રહે? તો માંડ એમને વીસ ત્રીસ ટકા યાદ હતું. એના માન લો થોડા દિવસો જવા દીધા, પંદર દિવસ પછી જોયું તો દસ ટકા ડેટા જ યાદ હતો અને અઠ્યાવીસમાં દિવસે માંડ પાંચ થી દસ ટકા ડેટા યાદ હતો. તો મિત્રો જુઓ, આ જે ફોરગેટિંગ કર્વ છે એનો ટ્રેન્ડ જુઓ તમે. તમને એક કલાક પછી એક દિવસ, ત્રણ દિવસ, સાત દિવસ, પંદર દિવસ અને ત્રીસ દિવસ. હવે અહીંયા તમને યાદ કેટલું છે? માંડ દસ ટકા. એ તમારી બહુ સુપર મેમરી હોય તો, અધરવાઇઝ તમને એ પણ યાદ રહેતું નથી. હવે મિત્રો મોટા ભાગના વિદ્યાર્થીઓ અથવા ઇન્ક્લુડિંગ હું પહેલા શું કરતો હતો, વાંચતો જાઉં વાંચતો જાઉં. તમે આજે કરો છો શું? તમે સબ્જેક્ટ હાથમાં લીધો, પોલિટી છે ધારો કે દસ દિવસ સુધી તમે પોલિટી વાંચો ત્યારે તમારું એમ લક્ષ્મીકાંત પૂરી થાય અને દસ દિવસ તમે શિદ્દતથી ઈમાનદારીથી સવારથી સાંજ સુધી આઠ આઠ કલાક વાંચો ને ત્યારે તમારી એમ લક્ષ્મીકાંત વ્યવસ્થિત વાંચો તો પૂરી થાય. એના પછી શું થાય? એના પછી શું થાય તો કે બીજો સબ્જેક્ટ તમે લો છો, માની લો કે ઇકોનોમી. ઇકોનોમીમાં માની લો તમે મૃણાલ સરના લેક્ચર શરૂ કર્યા. મૃણાલ સરના લેક્ચર કેટલા છે? બેઝિક ઇકોનોમીના સાહીઠ થી સિત્તેર, એનાથી વધારે છે ને સાહેબ, એનાથી વધારે લેક્ચર છે. માની લો કે તમે લેક્ચર કરો છો દસ દિવસ અને એના પછી તમે થર્ડ સબ્જેક્ટ લો છો. હવે તમે માની લો તમને એવું લાગે કે એક મહિનો થયો, તમે પોતાની જાતને એક રીતે છેતરો છો, તમને એવું લાગે કે એક મહિનો થયો, ત્રણ સબ્જેક્ટ મારા પૂરા થઈ ગયા. પણ તમે સેલ્ફ સ્ટડી કરજો અને તમે પહેલા દિવસે જે વાંચ્યું હતું એ તમે બ્લેન્ક પેપર લઈ લેવાનું અને તમે ટ્રાય કરો કે તમને કેટલું યાદ છે. જો તમે રિવિઝન આ વચ્ચે ના કર્યું હોય ને મિત્રો, તો હું આ આ સ્ટડી એવું કહે છે કે તમને દસ ટકા જ રિટેન હશે, સિવાય કે તમે સુપર પાવર હોય, તમે ક્રિસ હોય તો તમને વધારે યાદ રહે, અધરવાઇઝ તમને દસ ટકા ડેટા યાદ રહે. That is science. A science કહેશે, હું કે સાહેબ નથી કહેતા. તો હવે મિત્રો આનો તોડ શું? તો એમણે આનો તોડ પણ આપ્યો કે આનું સમાધાન પણ છે. આ ફોરગેટિંગ કર્વને તમારે બીટ કરવો હોય તો શું કરવું પડે? Spaced revision is the key.
આ જે ઇસ્યુ છે એ મોટા ભાગનો સાર્વત્રિક ઇસ્યુ છે દુનિયાના નવ્વાણું પોઈન્ટ પંચાણું ટકા લોકોનો. આપણને લાગે કે કોઈ ટોપર છે એ દસમામાં ટોપર, બારમામાં ટોપર, જે ડબલ ઈમાં ટોપર, એના પછી માન લો કે એમટેક કરે તો એમાંય ટોપર, તો આપણને લાગે કે આટલું બધું કઈ રીતે હોય? તો ખાલી કેટલાક લોકો મિત્ર એક્સ ફેક્ટર વાળા અથવા બહુ સ્પેશિયલ માઇન્ડ વાળા હોય, બાકીના એવા લોકો હોય કે જે લોકો આ ટેકનિક પ્રમાણે એમની મેમરી રિટેન્શનને જાળવી રાખે. એ લોકો કરે શું અથવા જે વધારે યાદ રાખવા માટેની મેથડ શું છે? તો તમારે મિત્રો જે પણ તમે આજે વાંચો છો, માની લો એ તમારે સેકન્ડ ડે રિવાઇઝ કરો, એટલે આજે માની લો કે તમે સેકન્ડ ડે રિવાઇઝ કર્યું એટલે તમે ફરીથી તમે હંડ્રેડ પર્સન્ટ ઉપર આવી ગયા, એટલે તમારો કર્વ કેવો થયો? ફ્લેટ થઈ ગયો, બરાબર? હવે માની લો કે તમે થર્ડ ડે રિવિઝન કરો છો અથવા ફિફ્થ ડે રિવિઝન કરો છો, તો ફિફ્થ ડે નોર્મલી તમે ક્યાં હોવા જોઈએ? અહીંયા. પણ અત્યારે તમે ફિફ્થ ડે રિવિઝન કરો છો એટલે માનો કાં તો સો ટકા આજુબાજુ હોય, કાં તમે અઠ્ઠાણું કે સિત્તેર ટકા આજુબાજુ હોય, એટલે તમારો કર્વ કેવો થયો? આ ટાઈપનો, બરાબર? હવે તમે સેવન્થ ડે અથવા ફિફ્ટીન્થ ડે રિવિઝન કરો છો એટલે આમ જે ઉતરતો કર્વ હોય ને એ પાછો તમે પંદર ડે પંદરમા દિવસે રિવિઝન કરો ને એટલે પાછો અહીંયા આવી જાય, બરાબર? અને એના પછી માન લો ત્રીસમા દિવસે અહીંયાના બદલે તમારો કર્વ અહીંયા આવી જાય, એટલે ઇન શોર્ટ તમારો જે ઢળતો કર્વ છે એને તમે ત્રીજા દિવસે, સાતમા દિવસે, પંદરમા દિવસે અને ત્રીસમા દિવસે રિવિઝન કરીને તમે એને ફ્લેટ બનાવવાનો ટ્રાય કરો છો. મેક્સિમમ હંડ્રેડ પર્સન્ટ એફિશિયન્સી તો મિત્રો દુનિયામાં એક્ઝિસ્ટ નથી કરતી મોટા ભાગે, પણ તમે એટલીસ્ટ નેવું ટકા અથવા એસી ટકાની આજુબાજુ રિટેન કરી શકશો. હવે તમને હું આ બોલ્યો એના ઉપરથી લાગે કે ઓહો સાહેબ આટલું બધું રિવિઝન કરો તો પછી વાંચવાનું ક્યારે? પણ મિત્રો આ હું તમને એડ કરી દઉં મારા અનુભવના આધારે, સરના અનુભવના આધારે, કે તમને જ્યારે રિવિઝન કરો ને એટલે જેટલી જેટલો સમય પહેલી વાર લાગે ને એટલો બીજી વાર નહીં લાગે. ત્રીજા દિવસે તમને માની લો કે તમે એક દિવસમાં જેટલું વાંચ્યું છે ને એનું રિવિઝન તમે ત્રીજા દિવસે કરો તો તમારે માંડ દોઢ કલાક થાય. એના પછી તમે સાતમા દિવસે રિવિઝન કરો તો તમને એ જ આખું રિવિઝન તમારું અડધો કલાકમાં પૂરું થઈ જાય. એટલે પછી રિવિઝન એટલે હું એમ નથી કહેતો કે તમારે બધું જ વાંચવાનું, જસ્ટ એક બર્ડ આવી વ્યૂ તમને ખાલી એક વખત નજરથી નાખી દેવાનું એટલે મેમરી પાછી તમારી ત્યાં આગળ આવી જાય. એના પછી તમે પંદરમા દિવસે ફરીથી રિવાઇઝ કરો છો એટલે ફરીથી તમારો જે કર્વ છે એ ફ્લેટ થઈ જાય છે અને રિટેન્શન મેમરીનું વધી જાય છે. અને ત્રીસમા દિવસે મિત્રો જે તમને છે ને હવે અહીંયા કરવાનું શું છે, આગળ આગળ વાંચતા જવાનું છે અને પાછળનું રિવિઝન કરતા જવાનું છે. એવું ના થાય કે તમે આગળ ચાલો છો અને તમારું વાંચેલું ક્યાંય છૂટી ગયું. હું મેઇનલી એ જ કહેવા માંગુ છું કે તમે ચાલતા જાઓ, તમારી યાત્રાની સાથે સાથે તમારી મેમરીને જોડે લઈ જવી હોય તો તમારે સમયાંતરે રિવિઝન કરવું પડશે. સ્પેસ રિવિઝન એટલે દેશી ભાષામાં કહીએ તો સમયાંતરે પુનરાવર્તન. ચોક્કસ એક દી પહેલા દિવસે વાંચ્યું એ ત્રીજા દિવસે રિવાઇઝ કરો, ફરી સાતમા દિવસે રિવાઇઝ કરો, ફરી પંદરમા દિવસે રિવાઇઝ કરો અને ત્રીસમા દિવસે રિવાઇઝ કરો અને પછી બે ત્રણ મહિના પછી રિવાઇઝ કરો.
પછી રિવિઝન તમારે જૂનું રિવિઝન કરવામાં તમને માંડ પંદર વીસ મિનિટ, અડધો કલાક, કલાક લાગશે. અથવા તમને એવું લાગે તો એક સ્પેશિયલ દિવસ રિવિઝનનો રાખી દો સાતમા, કે ભાઈ દર સાતમા દિવસે મારે રિવાઇઝ કરવાનું છે. પણ સ્ટીલ ત્રીજા દિવસે તો થોડો સમય આપવાનો જ છે, અધરવાઇઝ તમે આ રીતે તમારો કર્વ બની જશે. એટલે ખાસ સર મેઇન થઈ ગયું સ્પેસ્ડ રિવિઝન. પછી આનાથી એડવાન્સમાં બે હજાર છમાં મિત્રો વોશિંગ્ટન યુનિવર્સિટીએ સ્ટડી કરી અને રોડ્રિગ્યુસ કરીને સાયન્ટિસ્ટ છે ડોક્ટર રોડ્રિગ્યુસ, એમણે એક્ટિવ રિકોલ મેથડ આપી. યાદ રાખવા માટેની એક્ટિવ રિકોલ મેથડ આપી. હવે એક્ટિવ રિકોલ એટલે શું? તો મિત્રો નોર્મલી આપણે છે ને એ પેસિવલી સ્ટડી કરવા માટે ટેવાયેલા છીએ. આપણે શું કરીએ, જ્યારે વાંચીએ ને, પહેલી વાર વાંચીએ ત્યારે તો આપણું એકાગ્રતા હોય, પણ પછી રિવિઝન કરીએ એટલે રિવિઝનમાં મિત્રો આપણે પોતાની જાતને છેતરીએ. આમાંથી ઘણા બધા મિત્રો એવા છે કે સાહેબે કીધું ને કે રિવિઝન કરવાનું, એટલે ચલો ત્રીજા દિવસે જે વાંચ્યું હતું ને એ ફટાફટ જોઈ લો, જોઈ લીધું અને તમે સિમ્પલી વાંચી લો ને, ખાલી વાંચીને રિવિઝન કરી દો એટલે તમને તમારા મગજને એક સંતોષ થઈ જાય કે આ સાહેબે કીધું હતું ને ત્રીજા દિવસે રિવિઝન કરવાનું, સાતમા દિવસે કરવાનું, પંદરમા દિવસે કરવાનું, ત્રીસમા દિવસે કરવાનું, મેં વાંચી લીધું. એ થયું તમારું પેસિવ રીડિંગ. મિત્રો પેસિવ રીડિંગ જે છે ને એ તમને હંડ્રેડ પર્સન્ટ એફિશિયન્સી અથવા ઇમ્પેક્ટ એટલો ફાયદો નહીં આપે. એક્ટિવ રિકોલ શું છે આપણે જોઈએ. માની લો એક્ટિવ રિકોલનો મતલબ એવો થાય છે કે તમે મિત્રો માની લો કે પહેલા દિવસે પોલિટીનું એક ચેપ્ટર વાંચ્યું, ઉદાહરણ તરીકે ફંડામેન્ટલ રાઇટ્સ. બીજા દિવસે તમે વાંચો છો ફંડામેન્ટલ ડ્યુટીઝ અથવા ડીપીએસપી. હવે ત્રીજો દિવસ આવ્યો એટલે આપણે પેલી સ્પેસ રિવિઝન પ્રમાણે ત્રીજો દિવસ એટલે તમારો રિવિઝનનો દિવસ. હવે તમારે રિવિઝન કરવાનું છે, આગલા બે દિવસ જે વાંચ્યું ને એનું રિવિઝન તમારે એક કલાકમાં કરવાનું છે. કઈ રીતે કરવાનું? તો એમના એમ જ એમ જ વાંચીને નહીં, વાંચીને રિવિઝન કરશો તો તમને ફાયદો તો પહેલા કરતા થશે જ, પણ હજુ વધારે જો તમારે ફાયદો જોઈતો હોય અને હંડ્રેડ પર્સન્ટ એફિશિયન્સીની નજીક પહોંચવું હોય તો તમારે એક્ટિવ રિકોલ કરવું પડશે. એક્ટિવ રિકોલ એટલે બુક મૂકી દેવાની સાઈડમાં. તમે જે વાંચ્યું, માની લો પોલિટીના બે ચેપ્ટર વાંચ્યા છે, ફંડામેન્ટલ રાઇટ અને ડીપીએસપી, ઓકે વાંચી લીધું બે દિવસ, બુક મૂકી દેવાની સાઈડમાં. તમારે બ્લેન્ક શીટ લેવાની, બ્લેન્ક શીટ લઈ અને તમારે લખવાનું કે ફંડામેન્ટલ રાઇટ, તો ફંડામેન્ટલ રાઇટ ફોર્ટીન આ છે, એમાં આ વસ્તુ કીધેલી છે. ફંડામેન્ટલ રાઇટ ફિફ્ટીન તો કે આ છે. ફંડામેન્ટલ રાઇટ સિક્સટીન શું છે તો કે આ છે. ફંડામેન્ટલ રાઇટ સેવન્ટીન શું છે તો કે આ છે. એવી રીતે તમારે દરેક ફંડામેન્ટલ રાઇટ તમારા મગજ ઉપર પ્રેશર આપીને તમારા મગજની અંદરથી બહાર કાઢવાનું છે. આની મિત્રો સાયકોલોજીકલ ઇમ્પેક્ટ તમારા મગજ પર પડે છે અને તમારા બ્રેન સ્ટોર્મિંગ જે કહેવાય ને, આપણે કહીએ ને બ્રેન સ્ટોર્મિંગ, રાઇટિંગમાં પ્રેક્ટિસ કઈ રીતે થાય, ફાયદો થાય, તો આના લીધે તમારા મગજ ઉપર બળ પડશે, બ્રેનમાં સ્ટોર્મ આવશે, તમારા મગજ ઉપર સાયકોલોજીકલ પ્રેશર આવશે કે મેં કાલે પરમ દિવસે વાંચ્યું હતું અને મને હજુ યાદ, માની લો કે તમને સત્તરમું અને અઢારમું નથી યાદ આવતું, આગળનું યાદ આવે છે, ઓગણીસમું યાદ આવે છે અને આ બે યાદ નથી આવતું, તો અહીંયા થશે શું મિત્રો, સાયકોલોજીકલ પ્રેશર તમારા માઇન્ડમાં ક્રિએટ થશે, તમારો ઈગો ઘવાશે. અને આ ઈગો, દરેક ઈગો નુકસાનકારક નથી, આ ઈગો ખૂબ ફાયદાકારક છે. અને એક્ટિવ રિકોલનું બેઝિક સાયન્સ એ જ છે કે જેટલો ઈગો તમારો ઘવાય એટલો તમે પ્રેશરમાં આવો અને એટલા જ તમે ફરીથી તમે બુક ખોલશો. માન લો તમે બીજા લખી દીધા, હવે તમને માન લો કે ચાર ફંડામેન્ટલ રાઇટ નથી યાદ આવ્યા, તમે પછી શું કરશો આ ઈગોને સેટિસ્ફાય કરવા કે એવા કયા છે કે મને યાદ નથી આવ્યા, લાવો તો તમે બુક ખોલશો. બુક ખોલીને તમે જોશો કે ભાઈ સત્તરમાં અને અઢારમાં શું છે, એકવીસમાં અને બાવીસમાં શું છે, મને યાદ કેમ ના આવ્યું? તો તમને લાગશે કે અચ્છા આ ટાઈમે કદાચ મારું કોન્સન્ટ્રેશન નતું, અથવા બેઝિકલી નેચરલી દરેક વસ્તુ યાદ રહે એવું જરૂરી નથી. અહીંયા મિત્રો ખાસ એ યાદ રાખવાનું કે પ્રેશર નથી લેવાનું. માની લો કે તમને પહેલા બીજા દિવસે બધું યાદ નથી આવતું, બે જ ડેટા યાદ આવશે, તો તમારે સમજવાનું કે મારે હજુ સ્લો, હજુ ડેપ્થમાં અને હજુ ધ્યાનથી વાંચવાની જરૂર છે. એક્ટિવ રિકોલ મેથડ થોડીક તકલીફદાયક છે, થોડોક તમને ઈગો ગવાશે, તમને આમ કંટાળો આવશે શરૂઆતમાં. એક વખત મિત્રો ટેવ પડી ગઈ ને, અને એક્ટિવ રિકોલ તમને મેન્સના આન્સર રાઇટિંગમાં બહુ ફાયદો કરશે, કેમ કે તમને રોજની પ્રેક્ટિસ, ડેલી તમારું રીડિંગની પ્રેક્ટિસ જ એ થઈ ગઈ કે રીડિંગ કઈ રીતે કરવાનું, તો બ્લેન્ક શીટ લઈ લેવાની, મેં ચાર દિવસ પહેલા, અઠવાડિયા પહેલા શું વાંચ્યું હતું, બધું જ બસ તમે લખતા જાઓ, કેટલું યાદ છે એ લખી દીધું, નથી યાદ એ તમે જોઈ લીધું, અને એક એક ટાઈપની તમારી આ નોટ્સ પણ બની જશે. અને તમારા ઈગોના કારણે જે સાયકોલોજીકલ સ્ટ્રેસ છે અથવા સાયકોલોજીકલ ઇમ્પેક્ટ છે એ તમને વધુ યાદ રાખવા માટે પ્રેરિત કરશે અને તમે નહીં ભૂલો. જે પણ વસ્તુ તમે એક્ટિવ રિકોલથી યાદ રાખી હશે અને જો સમયાંતરે તમે પુનરાવર્તન કર્યું છે તો મિત્રો તમે નહીં ભૂલો, એ મારો જાત અનુભવ છે. ખાસ તમને કહું છું, રિવિઝન આ રીતે કરજો, તમને ખૂબ ફાયદો છે. Thank you.